મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની યોજના, જે સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર 5 મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. તો મિત્રો, જે સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર 5 સૌથી મોટા ફેરફાર કયા કરવામાં આવ્યા છે, હવે કોને લાભ મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું અને રેશન કાર્ડ ધારકોને સૌથી મોટો લાભ. તો વિડીયો અંત સુધી જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ નવી સરકાર જે રચના થઈ ચૂકી છે અને નવા મંત્રીમંડળ સભ્યો પણ શપથ લઈને પદભાર સંભાળી લીધા છે. તો ત્યારે હવે સરકાર રાબેતા મુજબ કામ કરવાનું શરૂ કરી દીધું છે. એક મહત્ત્વની યોજના છે, એની અંદર મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, એ પણ જાણીએ. તો મિત્રો, તમારા પ્રિયજનોની ભાવિ જરૂરિયાત ધ્યાનમાં રાખીને સુકન્યા સમૃદ્ધિ યોજના રોકાણ કરો છો તો આ યોજનાની અંદર મોટા સમાચાર તમારા માટે ઉપયોગી રહેશે. તો સરકાર દ્વારા સમયાંતરે લગતા નિયમો ફેરફાર કરવામાં આવ્યા છે. તો આ સિવાય વ્યાજ દર પણ દર ત્રિમાસિક સમીક્ષા કરવામાં આવે છે. તો તમારા માટે આ બધા વિશે અપડેટ મહત્વપૂર્ણ રહેશે. તો સરકાર જૂનમાં પૂરો થનાર ત્રિમાસિક ગાળામાં વ્યાજ દરોની સમીક્ષા કરશે. જો કે આ વખતે વ્યાજ દરમાં કોઈ ફેરફાર થવાની આશા ઓછી છે. તો સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી આ યોજના હેઠળ વ્યક્તિને વાર્ષિક 8.2% વ્યાજ મળે છે. તો મિત્રો, આપણે જાણીએ કે સરકાર દ્વારા જે દીકરીઓ માટે ચાલી રહેલી સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર જે વાર્ષિક તમને 8.2% જે વ્યાજ મળે છે એ તમને મળતું રહેશે. આમાં રોકાણ કરવા માટે તમારે કલમ એસએસસી હેઠળ આવકવેરાથી પણ છૂટ મળે છે. તો આ યોજનાની અંદર સૌથી મોટો ફાયદો એ છે કે તમે રોકાણ કરો છો સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર તો એસએસસી હેઠળ તમને છૂટ આપવામાં આવે છે, જે તમારા પૈસા છે એ સુરક્ષિત રહેશે અને એ પૈસા એસએસસી હેઠળ તદ્દન જે વ્યાજદરની અંદર છૂટ મળશે. વધુ માહિતી છે, સુકન્યા સમૃદ્ધિ યોજનાના નિયમો હેઠળ ખાતામાં જમા કરવામાં આવેલા ખોટા વ્યાજને પરત કરવામાં જોગવાઈ દૂર કરવામાં આવી છે. તો આ સિવાય ખાતામાં વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષ અંતે જમા કરવામાં આવશે. તો અગાઉ આ ખાતામાં ત્રિમાસિક ધોરણે જમા કરવામાં આવતું હતું. તો મિત્રો, જે નિયમ ફેરવવામાં આવ્યો છે કે જે ત્રિમાસિક ધોરણે જે તમને વ્યાજ મળતું હતું, હવે મિત્રો વાર્ષિક તમને વ્યાજ દર જે મળવાપાત્ર થશે. તો અગાઉના નિયમો હેઠળ દીકરીઓને 10 વર્ષની ઉંમરે એકાઉન્ટ ઓપરેટ કરી શકતી હતી, પરંતુ નવા નિયમ અંતર્ગત આ ફેરફાર કરવામાં આવે છે કે નવા નિયમ હેઠળ દીકરીઓ 18 વર્ષ ઉંમર પહેલાં સુકન્યા સમૃદ્ધિ યોજના એકાઉન્ટ જે ઓપરેટ કરવાની છૂટ નથી. તો 18 વર્ષ ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરી શકે છે. તો તમે જ મિત્રો જાણીએ કે જે 10 વર્ષ ઉંમરે એકાઉન્ટ ઓપરેટ કરી શકતી નથી, પરંતુ હવે જે 18 વર્ષ કરવામાં આવ્યા છે, એટલે કે 18 વર્ષ સુધી જે કન્યા છે એ તે પોતાનું એકાઉન્ટ ઓપરેટ નહીં કરી શકે. તો મિત્રો, 18 વર્ષ સુધી માતા પિતા એમનું એકાઉન્ટ છે એ ઓપરેટ કરી શકશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતામાં વાર્ષિક ઓછામાં ઓછું 250 રૂપિયા અને વધુમાં વધુ 1.5 લાખ રૂપિયા જમા કરવાનો નિયમ છે. જો કે તમે ન્યૂનતમ રકમ જમા નહીં કરો તો પણ ખાતું ડિફોલ્ટ થઈ જશે અને અપડેટ કરાયેલા નિયમો હેઠળ જે ખાતું પુનઃ સક્રિય કરવા ન આવે તો ખાતામાં જમા કરાયેલી રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દરે જે વ્યાજ મળતું રહેશે, જ્યારે પહેલાં આ નિયમ નહોતો. તો મિત્રો, તમે જાણતા હશો કે જે સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર જે તમે 2250 રૂપિયા કપાય છે અથવા તમે ભરો છો વાર્ષિક અને 1.5 લાખ સુધી તમે જમા કરાવી શકો છો. તો મિત્રો, જે ખાતાની અંદર ન્યૂનતમ રકમ નથી જમા કરાવતા એ તમારું ખાતું ડિફોલ્ટ થઈ જતું હતું અને જે તમે જે પરિપક્વ થાય ત્યાં સુધી નથી મળતું. તો નિયમ બદલાવવામાં આવે છે કે હવે તમે જમા નથી કરાવતા પૈસા તો પરિપક્વ સુધી તમારે આ સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર રાહ જોવી પડશે. વધુમાં છે કે સુકન્યા સમૃદ્ધિ યોજના એકાઉન્ટ નિયમોના આધારે કલમ 80 હેઠળ કરમુક્તનો લાભ 2 પુત્રીઓના ખાતા ઉપલબ્ધ છે, એટલે કે 2 દીકરીઓ આ સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર તમારા ઘરની અંદર મેળવી શકે છે લાભ. પરંતુ હવે જો તમારી પાસે ત્રીજી પુત્રી છે તે પણ હવે સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલાવી શકશે. તો મિત્રો, પહેલાં જે નિયમ પહેલાં હતો એની અંદર 2 દીકરીઓ જ લાભ લઈ શકતી હતી, પણ મિત્રો હવે નવા નિયમ મુજબ હવે 3 પુત્રીઓ પણ લાભ લઈ શકે છે, એટલે કે તમારા ઘરની અંદર 3 દીકરીઓ છે એ પણ હવે આ યોજનાની અંદર લાભ લઈ શકશે. આ નિયમ હેઠળ પ્રથમ પુત્રી પછીની જન્મેલી જોડિયા પુત્રીઓ માટે ખાતા ખોલાવવાની જોગવાઈ છે. આ રીતે વ્યક્તિ પોતાની 3 દીકરીઓ માટે તમે ખાતું ખોલાવી શકો છો. તો અગાઉ દીકરીઓના મૃત્યુ અથવા દીકરીઓના રહેણાંકનું સરનામું બદલવા પણ સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું બંધ કરી શકાતું હતું. પણ મિત્રો, હવે ખાતાધારકના જીવલેણ બીમારી પણ તેમના સામેલ થઈ ગઈ છે અને વાલીના મૃત્યુના કિસ્સામાં પણ એકાઉન્ટ સમય પહેલાં બંધ કરી શકાય છે. તો મિત્રો, આ જે અગત્યના 5 નિયમો છે જે સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર હવે જૂન મહિનાથી બદલી કરવામાં આવ્યા છે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.